હેલો મિત્રો, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ mohanthal, જે જોતાં જ તમારા મોઢામાં પાણી આવી જશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં ત્રણ વાટકી બેસનનો કરકરો લોટ લઈ લીધો છે. અહીંયા મેં બે વાટકી ખાંડ લઈ લીધી છે અને બે વાટકી અહીંયા મેં ઘી લઈ લીધું છે. તો હવે આપણે અહીંયા લોટને ધાબો દેવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલું ઘી લઈ લીધું છે. ઘીને મેં ગરમ કરવા મૂકી દીધું છે. ઘી એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. એના પછી આપણે દૂધ રેડીશું. તો હવે આપણું આ મિક્સર તૈયાર છે. તો એ આપણે અહીંયા બેસનના લોટના અંદર એડ કરી નાખીશું. એ ગરમ છે એટલે આપણે ચમચી વડે મિક્સ કરી નાખીશું અને પછી અહીંયા આપણે હાથ વડે એને એકદમ સારી રીતે મિક્સ કરીને આ રીતે દાબીને મૂકી દઈશું ત્રીસ મિનિટ સુધી. તો હવે આપણી ત્રીસ મિનિટ થઈ ગઈ છે ને તમે અહીંયા જોઈ શકો છો કે આપણું એકદમ દાણેદાર સ્ટ્રક્ચર થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મેં એક તાસ લઈ લીધો છે, એના અંદર છાણી મૂકીને આ બધું જ જે છે એ લોટ એના અંદર નાખી દીધું છે, જેથી એક સરખી બધી જ કણકી પડી જાય. તો અહીંયા તમે અહીંયા જોઈ શકો છો કે આપણું એક સરખી બધી જ કણકી પડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક કડાઈ લઈ લઈશું. કડાઈના અંદર થોડુંક ઘી રેડી નાખીશું અને જે બેસન છે એ એના અંદર એડ કરી નાખીશું અને એને ધીમા તાપે એકદમ સારી રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી નાખીશું અને એને ધીમા તાપે આપણે શેકાવા દેવાની છે. જે આપણે વધેલું ઘી હતું એ પણ એના અંદર પાછળથી આપણે નાખી દેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી નાખીશું. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આનો કલર બદલાય ત્યાં સુધી એને આપણે એકદમ સારી રીતે લોટને શેકવાનો છે. તો આ લોટને શેકાતા મિનિમમ દસથી બાર મિનિટ જેવી થાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા લોટનો એકદમ કલર બદલાઈ ગયો છે અને લોટ એકદમ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી નાખીશું અને એને એક એને એકદમ સારી રીતે હલાવતા રહીશું, જેથી જે નીચેથી દાઝે ના. તો હવે આપણે ચાસણીની તૈયારી કરીશું. એના માટે અહીંયા મેં ખાંડ લઈ લીધી છે અને એક વાટકી જેટલું પાણી લઈ લીધું છે. આ ખાંડને પાણીના અંદર એકદમ સારી રીતે ઓગાળી નાખવાની છે. તો ખાંડને ઓગાળતા મિનિમમ ચારથી પાંચ મિનિટ જેવું થાય છે. તો અહીંયા આપણી ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આ એકદમ સારી રીતે એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એના અંદર લાસ્ટમાં થોડો ઇલાયચી પાવડર એડ કરીશું, એનાથી એકદમ ટેસ્ટ સારો આવે છે. તો હવે આપણી અહીંયા ચાસણી એકદમ જ તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે એને હાથમાં લઈને આપણે આ રીતે એ જોવાનું છે કે આખો તાર થાય છે કે નહીં. તો અહીંયા આપણે આખો તાર એકદમ બને છે. તો હવે આપણી આ ચાસણી એકદમ જ તૈયાર છે. તો હવે આપણે એના અંદર થોડોક ફૂડ કલર એડ કરીશું. તો હવે આપણી આ ચાસણી એકદમ તૈયાર છે. તો હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરીને અહીંયા હું ચાસણી એ બેસનના લોટમાં જે આપણે શેકેલું છે એના અંદર એડ કરી નાખીશ અને એને એકદમ સારી રીતે મિક્સ કરીને હલાવી નાખીશ. તો હવે આપણે અહીંયા એક થાળીમાં મેં પહેલાંથી જ ઘી ચોપડીને રાખ્યું હતું. તો હવે આપણે આ બધી જ થાળીમાં લઈ લેવાની છે અને એને આપણે મિનિમમ કલાક સુધી એને આપણે મૂકી દેવાની છે ઠરવા માટે. તો અહીંયા કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણી મીઠાઈ એકદમ તૈયાર છે. તો દોસ્તો, જો તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવું ના ભૂલતા કે તમને આ વીડિયો કેવો લાગ્યો. Thank you for watching દોસ્તો.